સમૂહ લગ્નમાં ભેટ સોગાદો મળે તો તે તમે જોયું જ હશે, પરંતુ ઘર આંગણે કરાતા લગ્નમાં સમુદાય તો જોવા મળે છે, પરંતુ સુરતના આ લગ્નમાં વર અને વધુને માતા પિતાએ વર વધુને એવી સલામતીની વસ્તુ આપી કે બંને જિંદગીભર યાદ રહે. સુરતના આ લગ્ન સૌ કોઈને કંઈક નવું શીખવી રહ્યા છે.
લગ્ન એટલે બે આત્માનું મિલન. લગ્નના સાત ફેરામાં આ વરવધુ એકમેકને સાથે રહેવા વચન આપતા હોય છે. ભારતભરમાં લગ્નનો વિશેષ દરજ્જો પણ આપવામાં આવ્યો છે. હાલના સમયમાં સમૂહ લગ્નનો યુગ ચાલી રહ્યો છે, પરંતુ સુરતમાં એક અનોખા લગ્ન યોજાયા હતા, જેમાં સલામતી માટે ખાસ વિચારો કર્યો અને અંતે દીકરીના માતા પિતાએ વર વધુને હેલ્મેટ આપ્યું. સાથે સાત ફેરા વખતે ઘરેથી બાઇક પર નીકળે ત્યારે હેલ્મેટ ફરજિયાત પહેરી તેવા શપથ પણ લેવડાવ્યા હતા. સાથે જ લગ્નમાં આવેલા તમામ મહેમાનોને એક એક તુલસીનો છોડ આપી અને બેટી બચાવો બેટી પઢાઓના શપથ પણ લેવામાં આવ્યા હતા અને તુલસીના છોડ આપ્યા હતા. હાલની ભાગદોડ ભરી જિંદગીમાં વાહન સિવાય કોઈ જગ્યાએ જ મુશ્કેલ છે, તેઓમાં આ લગ્નમાં માતા પિતાએ પોતાના બાળકોને હેલ્મેટ આપી કોઈ પણ દુર્ઘટના સમયે રક્ષણ થાય તે હેતુથી હેલ્મેટની ભેટ પણ આપી, સાથે સમાજને પણ એક મેસેજ આપ્યો હતો. હવે પોતાના જીવનનું રક્ષણ કરવું હોય તો વાહન ચલાવતી વખતે હેલ્મેટ ફરજિયાત પહેરવું. તો બીજી તરફ લગ્નમાં આવેલા મહેમાનોને એક એક તુલસીનો છોડ આપ્યો હતો.
નિકુંજ સુરેશભાઈ મકવાણા.
નિકુંજભાઈ, અત્યારે કઈ જગ્યાએ લગ્ન છે અને ખાસ વિશેષતા શું છે?
આ લગ્ન આપણે સિલ્વર ચોક પાસે આવેલ ચંદન બા ફાર્મમાં રાખેલા છે. એમાં ખાસ આયોજન એ છે કે અમારા જે ભાઈના marriage છે એને અમે મોદી સરકારના નિયમ મુજબ બેટી બચાવો બેટી પઢાઓનું જે સૂત્ર મારેલું છે મોદી સરકારનું, એ લે એમાં અમે જે તુલસીનો ક્યારો આપીએ છીએ મહેમાનોને કે વૃક્ષો વાવો વરસાદ લાવે. હા બીજ હા બીજી વિશેષતા એ છે કે લોકો હેલ્મેટ પહેરતા નથી.
કઈ બીજી કઈ ખાસ વિશેષતા છે હેલ્મેટને લઈને શું છે?
લોકો હેલ્મેટ પહેરે? લોકો હેલ્મેટ પહેરતા નથી, એને ખાસ સૂચના છે કે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે.
બિપિનભાઈ નારાયણભાઈ પરમાર.
બિપિનભાઈ, અત્યારે કઈ જગ્યાએ લગ્ન રાખવામાં આવ્યા છે અને શું કહેશો તમે?
હવે લગ્નમાં તો એવું છે કે સિલ્વરબા સિલ્વર ચોક પાસે ચંદનબા ફાર્મમાં લગ્ન રાખવામાં આવ્યા છે અને વિશેષતા એ છે કે આપણે જે નરેન્દ્ર મોદીનું સૂત્ર છે બેટી પઢાઓ બેટી બચાવો, બરોબર છે? તો એના માટે આપણે અહીં એવું આયોજન કરેલું છે કે જે બહારના મહેમાનો આવ્યા છે, દીકરીઓ આવી છે, દીકરાઓ આવ્યા છે, તો એ લોકોને આપણે તુલસીનો ક્યારો આપી અને એ લોકોને એવું કરવું છે કે જતન કરો અને વૃક્ષ વાવો, વૃક્ષને કાપો નહીં, બરાબર છે? વૃક્ષનું જતન કરો અને વરસાદ લાવો.
બીજું શું વિશેષ?
અને એક વિશેષતા એ ગોઠવી છે કે આપણે મહેમાનોને બતાવવાનું છે કે ભાઈ હેલ્મેટ, જે નરેન્દ્ર મોદીનો કાયદો આપણે ગુજરાતની અંદર આવ્યો છે તો લોકો એનું પાલન કરતા નથી, બરોબર છે? તો હેલ્મેટ આપણે આપવાના છે કે ભાઈ હેલ્મેટ પહેરો અને તમારી જિંદગીનું સલામતી રાખો.
બીજી તરફ બંને પરિવાર દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અંતર્ગત લોકોમાં જાગૃતિ આવે તે માટે લગ્નમાં બેનર લગાવવામાં આવ્યા હતા. લગ્ન શાહી પરિવારની જેમ કરવામાં આવ્યા હતા, જેમાં દુલ્હને એક રથમાં લાવવામાં આવી હતી તો વરરાજાને લાલ જાજમ પર ચલાવવામાં આવ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty four news.